ચોમાસાની વિદાય વચ્ચે સુરત શહેરમાં વરસાદ. મજુરા સોશિયલ સર્કલ વિસ્તારમાં વરસાદ. ઉધના, મગદલ્લા, અઠવા સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ. ચોમાસું હવે વિદાય લેવાને આરે છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં વરસાદી માહોલ છવાયેલો છે. મજુરા સોશિયલ સર્કલ, ઉધના, મગદલ્લા, અઠવા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. વરસાદ વરસતા લોકોને બફારા અને ઉકળાટમાંથી મળી રાહત. જોકે હજુ પણ 2-3 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નવરાત્રીના દિવસોમાં પણ વરસાદ વરસી શકે છે. આમ તો ચોમાસું વિદાય લેવાના આરે છે, પરંતુ જતા જતા પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો છે. ચોમાસાની વિદાય વચ્ચે સુરત શહેરમાં વરસાદ. મજુરા સોશિયલ સર્કલ વિસ્તારમાં વરસાદ. ઉધના, મગદલ્લા, અઠવા સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ. ચોમાસું હવે વિદાય લેવાને આરે છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં વરસાદી માહોલ છવાયેલો છે. મજુરા સોશિયલ સર્કલ, ઉધના, મગદલ્લા, અઠવા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. વરસાદ વરસતા લોકોને બફારા અને ઉકળાટમાંથી મળી રાહત.